ભાગ 33 સંપૂર્ણ. આકાશમાં ચંદ્ર અને તારા નિહાળી રહેલી અદિતિ સ્થિર બનીને કંઈક ઊંડા વિચારોમાં ખોવાયેલી હતી. તેના ચહેરા પર ખેંચાયેલી રેખા પરથી એ રેખા ઉદાસીની હોય એવું જણાઈ આવતું હતું. પાછળથી વિશ્વાસ આવીને અદિતિને ભેટી પડ્યો. અદિતિએ વિશ્વાસને જોઈને એક સ્મિત આપ્યું. થોડીવાર એમ જ રહીને અદિતિ બોલી, કાલે આપણા લગ્ન છે, પણ મને એટલી ખુશી નથી જેટલી હોવી જોઈએ. જાણું છું, દિશાંતને લઈને દુઃખી છે ને? વિશ્વાસે પણ નિસાસો નાખ્યો. વિશ્વાસ, મને હંમેશાથી લાગ્યું છે કે બે અજાણી વ્યક્તિનું મળવું ને પ્રેમમાં બંધાવવું સંપૂર્ણપણે કિસ્મત પર આધાર રાખે છે. આ એક જ એવો સંબંધ છે કે વસ્તુ છે જેના કારણે મને લાગે છે કે કિસ્મત જેવું કંઈ હોય છે. અદિતિએ ઊંડો શ્વાસ લીધો. તું સમજે છે તો પછી દુઃખી કેમ છે? કિસ્મત ઉપર જો આ આધારિત છે તો પછી કિસ્મત પર જ છોડી દે ને, તું બસ હસતી રહે. વિશ્વાસે અદિતિને પોતાની બાહોમાં વધારે ભીંસીને બંને આકાશમાં રહેલા ચંદ્રને નિહાળી રહ્યા. સવારના કિરણો હજુ ધરતીને અડક્યા જ હશે કે એ કુમળા કિરણો જેવી દુલ્હનો તૈયાર હતી. રેવા અને અદિતિ બંને એકબીજાને નિહાળી રહી. જ્યારે એ બંને તૈયાર થઈને નીચે ઉતર્યા તો આંગણામાં બેઠેલા લોકો માટે નક્કી કરવું મુશ્કેલ હતું કે બંનેમાંથી વધારે સુંદર કોણ લાગે છે. પોતાની તરફ આવી રહેલી અદિતિને જોઈને મંડપમાં રહેલો વિશ્વાસ ઊભો થઈ ગયો. જાણે દુનિયામાં થતી બધી જ ક્રિયાઓને ભૂલીને એ અદિતિને નિહાળી રહ્યો. બાજુના મંડપમાં વરરાજાને ન જોતા અદિતિએ રેવાને પૂછ્યું, તારો દુલ્હો હજુ તૈયાર જ થતો લાગે છે. રેવાએ પાછળ વળીને જોયું, પછી આજુબાજુ નજર કરી, પણ જાણે એની નજર જેને શોધતી હતી એ એને મળ્યા નહીં. આ મંડપના વરરાજાને બોલાવો, ગૌર મહારાજે ત્યાં ઊભેલા હરેશ કાકાને કહ્યું. હરેશ કાકાએ આશ્ચર્ય સાથે વિશ્વાસ સામે જોયું. વિશ્વાસ પણ આશ્ચર્ય સાથે રેવા અને અદિતિને જોઈ રહ્યો. ધીરે ધીરે બધા એકબીજા સામે અનેક પ્રશ્નો સાથે જોવા લાગ્યા. બધાના ઝીણા ઝીણા અવાજથી આખું આંગણું જાણે ગુંજવા લાગ્યું. આ ગુંજતા આંગણામાં રેવાએ દૂર ઊભેલાને કોઈ જોડે વાત કરતા દિશાંતને જોઈને રાડ નાખી, દિશાંત! રેવાના અવાજથી પડેલી એ રાડ સાંભળીને દિશાંતે પાછળ વળીને આશ્ચર્ય સાથે જોયું. રેવા એની તરફ દોડીને આવી રહી હતી. દિશાંતે આજુબાજુ જોઈને શું થઈ રહ્યું છે એ સમજવા પ્રયત્ન કર્યો. દિશાંત! રેવાએ હાંફતા હાંફતા કહ્યું. દિશાંતે રેવાના બંને ખભા પર હાથ રાખીને પૂછ્યું, શું થયું રેવા? મંડપ તૈયાર છે, મારી સાથે લગ્ન કરીશ? રેવાએ પૂછ્યું ને દિશાંત શું જવાબ આપશે એ ચિંતા સાથે દિશાંતની સામે જોઈ રહી.
આંગણમાં ઉપસ્થિત બધા જ કુતૂહલ સાથે આ વિચિત્ર દુલ્હનને જોઈ રહ્યા, જે એના જ લગ્નના દિવસે શણગાર સજીને દિશાંતને લગ્ન માટે પૂછી રહી હતી. અદિતિથી જોરથી હસી પડાયું. વિશ્વાસે એની પાસે આવીને ઠોસો માર્યો ને ચૂપ થઈ જવા કહ્યું. રેવા, આ તું શું અચાનક પૂછે છે? દિશાંતે આજુબાજુ જોતા કહ્યું. અચાનક નથી, હા કે ના એટલું જ કહે. રેવાની આંખો દિશાંતનો જવાબ સાંભળવા મોટી અને સ્થિર બની ગઈ. હા પણ, દિશાંતે કહ્યું ને રેવા કંઈ પણ આગળ સાંભળ્યા વિના દિશાંતને ભેટી પડી. પાગલ, મેં ના પાડી હોત તો તારી કેટલી બદનામી થાત, વિચાર્યું છે તે? દિશાંતે રેવાના કાન પાસે ગણગણતા કહ્યું. પ્રેમ બદનામીથી ડરતો જ નથી, રેવા ધીમેથી બોલી ને દિશાંતથી અલગ પડી બે કદમ પાછળ ખસી. અદિતિ અને વિશ્વાસ રેવા પાસે આવ્યા. અદિતિએ રેવાને ભેટી પડતા કહ્યું, તું તો પૂરેપૂરી પાગલ છે યાર. લગ્નના દિવસે દુલ્હો હા પાડશે કે નહીં એ રિસ્ક સાથે આટલો શણગાર સજી અને એક છોકરી હોવા છતાં આટલા બધા લોકો વચ્ચે આ રીતે પ્રપોઝ કોણ કરે? હું. પણ તું જે થયું એનાથી ખુશ નથી? રેવાએ મીઠા સ્મિત સાથે પૂછ્યું. બહુ જ બહુ જ બહુ જ વધારે ખુશ. અદિતિ આટલું કહી રેવાને ફરી ભેટી પડી. અદિતિ અને રેવાએ એકબીજા સામે જોયું અને પછી બંને પોતાના હાથ વિશ્વાસ અને દિશાંત સામે ખોલ્યા. ચારેય એકબીજાને ભેટીને સંપૂર્ણતા અનુભવી રહ્યા. રેવા, નાસ્તો તૈયાર છે ને 9 વાગવા આવ્યા, જલ્દી કર, જિજ્ઞાબેને રાડ નાખી. ડાઇનિંગ ટેબલ પર ન્યૂઝપેપર વાંચી રહેલા દિશાંતે ઘડિયાળ સામે જોયું અને ફરી પેપર વાંચવા માંડ્યો. અદિતિ કિચનમાંથી આવીને નાસ્તા માટે બેઠી. મોમ, મોમ! રેવા આવીને જિજ્ઞાબેનને પાછળથી વળગી પડી. રેવા, હવે તો બાળક જેવું વર્તન બંધ કર, તારે પણ એક દીકરી છે, હવે તો સમયસર જાગતી જા, જિજ્ઞાબેને ખીજાઈને રેવાને કહ્યું. પણ રેવાએ જાણે સાંભળ્યું જ ન હોય એમ સ્મિત આપીને દિશાંતના હાથમાંથી ન્યૂઝપેપર લઈને બાજુ પર મૂકી દીધું. ડાઇનિંગ ટેબલ પર વિશ્વાસ ન દેખાતા રેવાએ પૂછ્યું, આજે ઓફિસર ક્યાં ખોવાઈ ગયો? એ કોઈ મર્ડર કેસ ઉપર કામ કરે છે, તો એ વહેલો જ જતો રહ્યો, દિશાંતે રેવાની પ્લેટમાં થેપલા મૂકતા કહ્યું. તો તું કેમ ન ગયો? રેવાએ આશ્ચર્ય સાથે પૂછ્યું. રેવા, તું ફરી ભૂલી ગઈ? આજે પેરેન્ટ્સ મીટિંગ છે, આપણે સ્કૂલે જવાનું છે, અદિતિએ રેવાને યાદ અપાવ્યું.
ઓ હા, પણ આ વખતે વિશ્વાસ અને દિશાંત જઈ આવશે તો નહીં ચાલે? વર્ષનો અંત છે ને ફેક્ટરીએ કેટલું કામ છે. અદિતિ, તું જાણે છે ને, તું રેડી છો ને? ચાલ આપણે નીકળીએ. રેવાએ અદિતિને કહ્યું. ગમે તેટલું કામ હોય હું નહીં નીકળી શકું. વિશ્વાસે મને સ્ટ્રિક્ટ વોર્નિંગ આપી છે. સ્કૂલમાં મીટિંગ હોય, કોમ્પિટિશન હોય કે પછી નાનું એવું ફંક્શન જ કેમ ન હોય, આપણે ચારેય હાજર જ રહેવાનું. તારે જવું હોય તો જલ્દી નીકળી જા. જો વિશ્વાસ આવી જશે તો તું નીકળી નહીં શકે. અદિતિએ હસતા હસતા કહ્યું ને રેવા ફટાક કરતા ઊભી થઈ ગઈ ને કી સ્ટેન્ડમાંથી ચાવી લઈને બહાર તરફ દોડી. સ્કૂટર નહીં, સ્કૂટર નહીં, તું કાર લઈને જ જજે. દિશાંતે રાડ પાડી ને રેવા પાછળ ગયો. આ જોઈને અદિતિ અને જિજ્ઞાબેન હસી પડ્યા. રેવા, ચાવી આપ, તું સ્કૂટર લઈને નહીં જાય. તું કેટલું સ્પીડમાં સ્કૂટર ચલાવે છે અને હેલ્મેટ તો ક્યારેય પહેરતી જ નથી. દિશાંતે ગુસ્સા સાથે કહ્યું. તું ક્રાઇમ પોલીસ છે કે ટ્રાફિક પોલીસ? તારો કેસ સોલ્વ કર જઈને, જા, મને લેટ થાય છે. રેવા ઉતાવળ સાથે સ્કૂટર તરફ જતા કહ્યું. તું માલિક થઈને સ્કૂટર લઈને ત્યાં જાય છે, તને શરમ નથી આવતી? ત્યાંના કારીગરો તારા વિશે શું વિચારશે? દિશાંતે રેવાને સમજાવવાના પ્રયત્નો સાથે કહ્યું. એ ત્રણ કાપડની મિલોની જવાબદારી તે મને અને અદિતિને સોંપી છે, તો ત્યાંના કારીગરો શું વિચારે છે અને હું કાર લઈને જાઉં કે સ્કૂટર લઈને જાઉં એની સાથે તારે કંઈ લેવા દેવા નથી. તો આ ખોટી બહેસ બંધ કર અને મને જવા દે. રેવાએ ફરી ઉતાવળ સાથે જવાબ વાળ્યો. કેમ લેવા દેવા નથી? એ મિલોનો માલિક હું પણ છું ને તું મારી પત્ની છે. લગ્ન સમયે તે જે રીતે મને પ્રપોઝ કર્યું હતું એની લોકો આજે પણ વાતો કરે છે. કોઈ કામ તું સીધું કરે તો તને તો મજા જ ના આવે, હા ને? દિશાંત એ દિવસ ફરી યાદ કરીને નિશાસો નાખે છે. લોકો વાતો નથી કરતા, મિસાઇલ આપે છે તારા અને મારા પ્રેમની, સમજ્યો? અને હા, ઉલટા કામ એટલા માટે કરું છું કે મને ખબર છે તું બધું સંભાળી લઈશ. રેવાએ દિશાંતના ગળે પોતાના હાથ વીંટાળતા કહ્યું. ખાખી વર્દીમાં સજ્જ વિશ્વાસ આંગણામાં પ્રવેશતા જ પોતાનું ગળું ખંખેરીને બોલ્યો, સવાર સવારમાં બધું શું થઈ રહ્યું છે? જો રે ભાઈ, દિશાંત સ્કૂટર ચલાવવાની ના પાડે છે. રેવાએ વિશ્વાસને ફરિયાદ કરી. અને તું સ્કૂટર લઈને ક્યાં જવાનું વિચારે છે? વિશ્વાસે રેવા તરફ આવતા કહ્યું. હું ફેક્ટરીએ જાઉં છું. આ વખતે હું નહીં આવું તો નહીં ચાલે? રેવાએ સંકોચાઈને પૂછ્યું. બિલકુલ નહીં. હજુ તો દિવા અને અવિની આ બીજી જ પેરેન્ટ્સ મીટિંગ છે અને તમારે ચલાવી લેવું છે? કામ લાખોનું કેમ ન હોય, બાળકોની હરેક એક્ટિવિટીમાં આપણે ચારેય સામેલ થશું જ થશું. વિશ્વાસે ગંભીરતાથી કહ્યું. ઓકે બાબા, આપણે ચારેય જ જઈએ છીએ. તું ઉપર જઈને ચેન્જ કરીને આવ, પછી નીકળીએ. અદિતિએ બહાર આવીને વિશ્વાસને કહ્યું. વિશ્વાસ અદિતિ તરફ સ્મિત વેરીને ઉપર તરફ ચાલ્યો ગયો. હંમેશા માતા પિતાના પ્રેમથી વંચિત રહ્યો છે, કદાચ એટલે જ એ આ બાબતે આટલો સ્ટ્રિક્ટ છે. દિશાંતે રેવાને કહ્યું.
સમજી શકું છું. વિશ્વાસ રેડી થઈને આવે ત્યાં સુધીમાં હું સ્કૂટરની એક ચક્કર મારી આવું? રેવાએ ઉત્સુકતા સાથે પૂછ્યું. બિલકુલ નહીં, અદિતિ અને દિશાંત એક સાથે બોલી ઉઠ્યા ને રેવાએ મોં બગાડી એક ઊંડો શ્વાસ લીધો. શાળાના મેદાનમાં ટહેલતા પ્રિન્સિપલ વિશ્વાસ, અદિતિ, દિશાંત અને રેવાને જોઈને અટકી ગયા અને ત્યાં જ ઊભા રહી તે આ ચારેયને દીવા અને અવી સાથે વાતો કરતા જોઈ રહ્યા. શું થયું મેડમ? પ્યુને વિચારોમાં ખોવાયેલા પ્રિન્સિપલને પૂછ્યું. પેલો પરિવાર દેખાય છે? 2 વર્ષથી દરેક નાની અને મોટી પ્રવૃત્તિમાં એ ચારેય જણા હાજર રહે છે. હું જાણું છું કે અવી મિસ્ટર વિશ્વાસનો સન છે અને દિવા મિસ્ટર દિશાંતની ડોટર. છતાં પણ હું એ ચારેયને સાથે જોઉં ત્યારે કન્ફ્યુઝ થઈ જવાય છે કે અવીના પેરેન્ટ્સ કોણ છે ને દીવાના પેરેન્ટ્સ કોણ છે. તને ખબર છે કેમ? પ્રિન્સિપલ પ્યુન સામે જોઈને પૂછી રહ્યા હતા. પ્યુન આશ્ચર્ય સાથે વિચારી રહ્યો. કેમ કે એ પરિવારમાં હું અને તુંની ભાવના નહીં હોય, એ પરિવારમાં સંપૂર્ણ અમેની જ ભાવના હશે, પ્રિન્સિપાલે કહ્યું ને એ જતા રહ્યા. પ્યુન એ દૂર ઊભેલા પરિવારને થોડીવાર જોઈને પ્રિન્સિપલ પાછળ દોડ્યો ગયો.